નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા સાતસો પચાસથી નવસો અઢાર, ભેસાણા છસો એકથી નવસો છ્યાસી, ધારી સાતસો ચાલીસથી નવસો છત્રીસ, જેતપુર છસો અગિયારથી બારસો એક, ભિલોડા આઠસોથી અગિયારસો, ભચાઉ એક હજાર એંસીથી અગિયારસો, મોડાસા નવસો પચાસથી બારસો પંચ્યાસી, જામખંભાળિયા એક હજારથી અગિયારસો ચાલીસ, અમરેલી સાતસોથી બારસો બાણું, સિદ્ધપુર આઠસો એંસીથી અગિયારસો નવ, હળવદ નવસો એકથી બારસો ત્રણ, જસદણ નવસોથી અગિયારસો પચાસ, ઢીમા આઠસો પચાસથી એક હજાર એકત્રીસ, વડગામ નવસોથી અગિયારસો અગિયાર, તળાજા આઠસો સત્યાસીથી ચૌદસો પચીસ, ધાનેરા નવસો અગિયારથી અગિયારસો ચોવીસ, ઈડર નવસો પચાસથી તેરસો સત્યાસી, થરાદ આઠસો એકત્રીસથી અગિયારસો એકવીસ, વાવ નવસો અગિયારથી નવસો એકાવન, હિંમતનગર નવસો પચાસથી ચૌદસો છત્રીસ, પાલીતાણા સાતસો અગિયારથી આઠસો નેવું, ડીસા નવસોથી તેરસો પંચોતેર, મહુવા આઠસોથી બારસો પચાસ, પિલુડા નવસો સિત્તેરથી અગિયારસો તેર, પાલનપુર સાતસો એકાવનથી બારસો બોતેર, તલોદ એક હજારથી તેરસો પિસ્તાલીસ, નેનાવા નવસોથી અગિયારસો એકસઠ.